Shrimad Bhagavat દસમો સ્કંધ ઉત્તરાર્ધ પચાસમો અધ્યાય, Jarasandh સાથે yuddh અને દ્વારકાપુરીનું નિર્માણ. સુખદેવજી મહારાજ કથા કે છે, કૃષ્ણએ કંસને માર્યો અને કંસને બે રાણી હતી, અસ્થિ અને પ્રાપ્તિ. એ પતિના મૃત્યુથી એને બહુ દુઃખ થયું. પોતાના પિતા મગધરાજ જરાસંઘ એની પાસે જઈ અને પોતાનું વૈધવ્ય કેવી રીતે થયું એનું બધું વાત કરી છે. જરાસંઘ દુઃખી થયો છે, ક્રોધ ઉત્પન્ન થયો, યદુવંશીઓને રહેવા નહીં દઉં એવો નિશ્ચય કર્યો, યુદ્ધની તૈયારી કરી છે. ત્રેવીસ અક્ષૌહિણીની સેના લઈને મથુરાને ચારે બાજુથી ઘેરી લીધી છે. કૃષ્ણ ભગવાને જોયું કે જરાસંઘે ચારે બાજુથી રાજધાની અમારી મથુરા છે એની ઘેરી લીધી છે અને મથુરાવાસીઓ બધા ભયભીત થઈ ગયા. હવે ભગવાને ખુદે પૃથ્વીનો ભાર ઉતારવા માટે મનુષ્યનો અવતાર ધારણ કર્યો છે. વિચારે છે કે મારું પ્રયોજન શું છે, મારું આવવાનું કાર્ય શું? આપણે જે કાર્ય માટે અહીંયા આવ્યા હોય ને એ કાર્ય આપણે કરવાનું. મારે શું કામ અવતાર લેવાનું પ્રયોજન? કે મારે તો બધા પૃથ્વીનો ભાર ઉતારવાનો, રાક્ષસ રાજાઓને બધાને મારવાના છે, અધર્મી રાજાઓ છે. સારું થયું, આ તો બધા સામેથી જ આવ્યા મારી સામે, મેં બધાને હું નિરાતે બેઠો બેઠો મારીશ, પણ મારે જરાસંઘને ન મારવો જોઈએ આવું વિચારે છે. એને અધમુવો કરીને છોડી દેવાનો, એટલે પાછો બીજી સેનાઓને લઈને આવે, એટલે મારે ક્યાંય ગોતવા જવા નહીં. આ હારો છે, હું આનો નાશ કરીશ તો પછી બીજા માણસો આવે નહીં, અધર્મી રાજાઓ આવે નહીં.
આવી રીતે વિચારતા હતા ત્યાં તો આકાશમાંથી સૂર્ય જેવા બે પ્રકાશમાન દિવ્ય રથ નીચે ઉતરે છે. યુદ્ધની સંપૂર્ણ સામગ્રી એમાં હતી. બે સારથીઓ એને હાંકતા હાંકતા આવે છે. અનેક પ્રકારના અસ્ત્ર શસ્ત્ર બધુંય. કૃષ્ણ અને બલરામ એને જોઈ કૃષ્ણ બલરામને કહે છે કે મોટા ભાઈ, તમે બહુ શક્તિશાળી છો. અત્યારે જે યાદવો અને બધા લોકો છે નગરવાસીઓ, એ તમને પોતાના સ્વામી અને રક્ષક માને છે અને તમારાથી તો સનાથ છે એ, એના ઉપર બહુ મોટી વિપત્તિ આવી પડી છે. આ તમારો રથ છે, જો આ તમારા પ્રિય આયુધ, હળ, મુસળ બધું આમાં છે. તમે આ રથમાં બેહી અને શત્રુનો સંહાર કરો અને આ બધા આપણા સ્વજનો છે ને વિપત્તિમાંથી બચાવી લ્યો. સાધુ સંતોનું કલ્યાણ કરવા માટે જ આપણે બે જણાએ અવતાર લીધો છે. એટલે હવે તમે આ ત્રેવીસ અક્ષૌહિણી સેનાના રૂપમાં પૃથ્વીનો મોટો ભાર એને નષ્ટ કરી દો. આવી રીતે પરસ્પર વાતચીત કરી અને કવચ ધારણ કર્યા, મથુરામાંથી બહાર નીકળે છે. એની સાથે તો સાવ નાનકડી સેના હતી. બહાર નીકળી અને કૃષ્ણ ભગવાને પોતાનો પાંચજન્ય શંખ વગાડ્યો. જ્યાં શંખ વગાડ્યો, શંખનો નાદ થયો છે ભયંકર. એનાથી તો શત્રુ સેનાના હૃદયો કંપી ગયા. જરાસંઘ કહે છે કે પુરુષોમાં અધમ કૃષ્ણ, તું તો નાનકડું કુમળું બાળક છો. મને તારી સાથે એકલા લડવામાં સંકોચ થાય છે, લજ્જા આવે છે. મને ખબર નહીં કે આટલા દિવસથી તું ક્યાં છુપાઈને છુપાઈને રહેતો હતો. અરે મૂરખ, તું તો તારા મામાનો હત્યારો છો, એટલે હું તારી સાથે લડી શકતો નથી. જા જા, મારી સામેથી ભાગી જા, મારે તારી હારે નથી લડવું.
ન ત્વયા યોધુમ ઈચ્છામિ બાલે કે બાલે નૈકે ન લજયા, ગુપ્તે નહિ ત્વયા મંદ ન યોત્સ્યે યાહિ બંધુવન. બલરામ, જો તારા મનમાં એવી ખાતરી હોય કે તું યુદ્ધમાં મર તો સ્વર્ગ મળે, બધા એમ કે યુદ્ધમાં મરી તો સ્વર્ગ મળે, તો હિંમત કરીને મારી સામે લડવા આવ, જરાસંધ કહે છે, અને મારા બાણથી તારું શરીર છેદાઈ જાય અને તું સ્વર્ગમાં જા, જો તને ખાતરી હોય તો. જો તારામાં શક્તિ હોય ને તો મને મારી નાખ. ભગવાન કૃષ્ણ કહે છે, નવે શુરા વિકથંતે દર્શયન્ત્યેવ પૌરુષમ ન ગૃણીમો વચો રાજન આતુરસ્ય મુમૂર્ષત. અરે મગધ રાજ, સૂરવીર હોય ને એ તમારી માફક ડંફાસ ન મારે. કૃષ્ણ ભગવાન કહે છે, તમે આ હું ડંફાસો મારો છો? સુરવીર હોય એ તો બળ અને પરાક્રમ જ દેખાડે. હવે તમારું મૃત્યુ છે ને તમારા માથા ઉપર નાચે છે. તમે જાણે મૃત્યુ પામતા રોગીને જેમ સન્નિપાત ઉપડે ને એવી રીતે તમે બક બક કરો છો. રોગી હોય, મરવા પડ્યો હોય ને સન્નિપાત ઉપડે, બક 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 ચાલુ કરે, એવી રીતે તમે ડંફાસ મારો છો. બકો બકો તમે તમારે, હું તમારી વાત ઉપર ધ્યાન નથી આપતો. આવી રીતે ભગવાન કૃષ્ણએ કીધું. સુખદેવજી કહે છે કે જેમ વાયુ વાદળોથી અને સૂર્યને ધુમાડાથી અગ્નિ ઢાંકી દે, વાયુ હોય એ સૂર્યને વાદળ ત્યાં લઈ જાય અને સૂર્યને આડું વાદળ રાખી દે એટલે સૂર્ય ઢંકાઈ જાય. ધુમાડો હોય એનાથી અગ્નિ ઢંકાઈ જાય, પણ વાસ્તવમાં એ ઢકાતા જ નથી, એનો પ્રકાશ તો બધે ફેલાય જ છે.
એવી રીતે મગધરાજ જરાસંઘે ભગવાન કૃષ્ણ અને બલરામજીની સામે આવી અને પોતાની મોટી સેના, બળવાન સેના છે, એને ચારે બાજુથી ઢાંકી દીધા કૃષ્ણ અને બલરામને. એની ધજા, રથ, ઘોડા દેખાતા બંધ થઈ ગયા. મથુરાપુરીની બધી સ્ત્રીઓ છે મહેલની અટારી અને છત ઉપરથી ચડી ચડીને બધું યુદ્ધ જોતી હતી. અને આ શું, કૃષ્ણ અને બલરામની રથે દેખાતો નથી, ધજાએ દેખાતા નથી. કૃષ્ણએ ભગવાને જોયું કે શત્રુ સેનાના યોદ્ધાઓ છે અમારી ઉપર બાણની વૃષ્ટિ કરે છે. આકાશમાંથી જેમ વરસાદ આવતો હોય ને જલવૃષ્ટિ થાય ને એવી રીતે બાણની વૃષ્ટિ થતી હતી. એટલે સેના ભયભીત થઈ ગઈ છે. એટલે ભગવાને સારંગ ધનુષનો ટંકાર કર્યો અને પછી પોતાના તર્કસમાંથી બાણ એટલા છોડ્યા, ધનુષ ઉપર ચડાવી ચડાવીને દોરી ખેંચીને એટલી ત્વરાથી ધનુષનું ફરતું હતું, એમાંથી બાણ છૂટતા હતા કે હરકતું લાકડાનું ઉંબાડિયું હોય ને એવી રીતે શું શું ચારે પર અવાજ આવવા માંડ્યા. જરાસંઘની સેના, હાથી, પાયદળ, ઘોડા બધાનો સંહાર થવા લાગ્યો છે. હાથીઓના માથા ફાટી ગયા, ધરતી ઉપર મરી મરીને પડવા લાગ્યા છે. ઘોડાઓના માથા ધણથી અલગ થઈ ગયા. નાયકો, સારથીઓ બધાય રથ વગરના થઈ ગયા, રથમાંથી પડી ગયા, મરી ગયા, કપાઈ કપાઈને સેના પડવા લાગી છે. આટલો બધો મોટો ભયંકર પોતાની જરાસંઘ પોતાની સેનાનો નાશ જુએ છે. લોહીની નદીઓ વહેવા લાગી છે. ક્યાંક ક્યાંક મનુષ્ય કપાય છે, ક્યાંક હાથી ઘોડા તરફડે છે. યુદ્ધનું દ્રશ્ય તો બહુ ભયાનક હોય. જરાસંઘનું સૈન્ય સમુદ્ર જેવું દુર્ગમ હતું, ભયંકર હતું, મુશ્કેલીથી જીતાય એવું હતું. પણ ભગવાન કૃષ્ણ અને બલરામે થોડાક જ સમયમાં એને નષ્ટ કરી નાખ્યું. ભગવાન માટે આ સેનાનો નાશ કરવો એ તો એક રમત છે. અરે ક્રીડા માત્રથી લોકોની ઉત્પત્તિ કરે છે, સ્થિતિ કરે છે અને પાલન કરે છે. એ સહજમાં સત્યાનાશ કરી નાખે, એમાં શું મોટી વાત.
જરાસંઘનું બધું સૈન્ય નાશ પામ્યું. જરાસંઘ પડી ભાંગ્યો. ખાલી એના શરીરમાં પ્રાણ જ બાકી હતા. બલરામ એને પકડે છે. એક સિંહ બીજા સિંહને પકડી લે એવી રીતે પકડ્યો છે. હળ મુસળ ઊંચું કર્યું, મારી જ નાખવું આને. આજે બલરામજીએ વરુણ પાસથી એને પકડ્યો છે. આ જરાસંઘે પેલા શત્રુ રાજાઓ છે એના કેટલાયનો નાશ કર્યો હતો, વધ કર્યો હતો. નાશ કરવામાં પાપ નથી, પણ કૃષ્ણે જોયું કે બલરામે આને પકડ્યો છે અને મારી નાખશે, એટલે કૃષ્ણ બલરામ કે છે, મોટા ભાઈ રોકો, ઉભા રહ્યો, આને છોડી દ્યો, હું કહું છું છોડી દ્યો. હવે કૃષ્ણ કહે એટલે માનવું જ પડે. કે જે કેમ છોડું? તો કે હું કહું છું છોડી દ્યો. બલરામજી છોડી દે છે. મોટા મોટા સુરવીર છે એ જરાસંઘનું સન્માન કરતા હતા. જરાસંઘ તો એકદમ લજ્જિત થઈ ગયો હતો. બલરામે એને રાંકની જેમ છોડી દીધો, વયો ગયો. સેના તો નાશ પામી છે. એના સાથે થોડાક મિત્ર રાજાઓ બચ્યા હતા, એ બધા જતા રહ્યા. જરાસંઘ હવે તપ કરવાનો વિચાર કરે છે કે હું તપ કરવા જાઉં અને ખૂબ શક્તિ મેળવું અને પછી આની હારે પાછો લડવા આવું, આને તો હરાવો જ છે. બીજા બધા રાજાઓ હતા એ જરાસંઘને કહે છે, સમજાવે છે કે આ યાદવોમાં છે શું, એ તમને બિલકુલ પરાજિત કરી શકે એવા હતા જ નહીં અને પરાજિત કરી ન શકે. આ તો અત્યારે આપણે પ્રારબ્ધવશ નીચું જોવું પડ્યું છે. ઠીક છે, ભગવાનની ઈચ્છા. અત્યારે જે હારી ગયા હોય ને એ દર વખતે હારે નહીં, પાછો પ્રયત્ન આપણે કરે ને તો આપણે જીતી જ જાય. આ રીતે સમજાવે છે. અને અત્યારે તપ કરવા ન જવાય, પેલા બધી સૈન્ય એકઠું કરો ચારે કોરથી અને પછી આપણે આની ઉપર ચડાઈ કરી.
અત્યારે તો બધી સેના મરાઈ ચૂકી હતી, બીજી બધી ફરીથી સેના ઊભી કરવાની. મગધ દેશમાં પાછો ઉદાસ થઈને જરાસંઘ ગયો છે. આ બાજુ કૃષ્ણની સેનામાં જરાય કોઈનો વાળ વાંકો નહોતો થયો. જરાસંઘની ત્રેવીસ અક્ષૌહિણી સેના ઉપર જે સમુદ્ર જેવી હતી એના ઉપર સહજમાં વિજય પ્રાપ્ત કરી લીધો હતો. બધા દેવતાઓ પુષ્પની વૃષ્ટિ કરે છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય. જરાસંઘની સેનાના પરાજયથી મથુરાવાસી બધા નિર્ભય બની ગયા. કૃષ્ણના વિજયથી બધાના હૃદયનો આનંદ સમાતો નહોતો. ચારે બાજુ કૃષ્ણના વિજયનું યશોગાન થતું હતું. વાજિંત્રો વાગવા લાગ્યા છે. નગરમાં ભગવાન પ્રવેશ કરે છે. શેરીઓ શણગારવામાં આવી છે. ધજા પતાકા તોરણો બાંધ્યા છે. કૃષ્ણ ભગવાને યુદ્ધમાંથી જરાસંઘના સૈન્યો ઉપરથી આભૂષણો, અપાર ધન બધું લઈ અને યાદવોના રાજા ઉગ્રસેન છે એને મોકલી આપ્યું છે. વળી પાછો જરાસંઘ આવી રીતે સેના તૈયાર કરીને આવે. સત્તર સત્તર વાર ત્રેવીસ ત્રેવીસ અક્ષોની સેના એકઠી કરીને યાદવો સાથે યુદ્ધ કરવા આવે છે. પણ યાદવો એ ભગવાન કૃષ્ણની શક્તિથી દરેક વખતે એની સેનાનો નાશ કરી નાખે છે. સંપૂર્ણ સેના નષ્ટ થઈ જાય ને ત્યારે યાદવો એને પાછો છોડી દે. જરાસંઘ ચાલ્યો જાય. અઢારમી વાર યુદ્ધ થવાનું હતું એટલે નારદજીએ એક કાલ્યવનને મોકલે છે. કાલ્યવનની સામે ઊભો રહેનાર કોઈ વીર સંસારમાં હતો જ નહીં. કોઈ વ્યક્તિ એવો નહીં કે કાલ્યવનની સામે ઊભો રહી શકે. એટલે નારદજીને એમ થયું કે આ કાલ્યવનનો નાશ તો કરવો જોઈએ, ભગવાને અવતાર ધારણ કર્યો છે. એટલે કાલ્યવનને જરાસંઘ પાસે મોકલે છે અને જરાસંઘને કાલ્યવન કહે છે કે મને કોઈ યદુવંશી મારી શકે એમ નથી, હું તારી સાથે આવું. જરાસંઘને જરાસંઘે કાલ્યવનને લીધો. કાલ્યવન આવે છે. કૃષ્ણ ભગવાનને ખબર પડી દૂત દ્વારા.
આ કાલયવન છે એને મારવો બહુ દુષ્કર છે. કાલયવને જ્યારે સાંભળ્યું કે યદુવંશો અમારા જેવા બળવાન છે અને એનો આ સામનો જરાસંઘ અને કાલયવન બે ભેગા થઈને આવે તો થઈ શકે એમ છે. ત્રણ કરોડ મલેચ્છોનું સૈન્ય લઈ અને ચારે કોરથી ઘેરે છે. કૃષ્ણ અને બલરામ ભેગા થઈને વિચાર કરે છે, આ જરાસંઘ અને કાલયવન યદુવંશીઓ ઉપર આપત્તિ રૂપે આવ્યા છે, ઘેરી લીધા છે આપણને. એક બાજુ આ જરાસંધ, એક બાજુ કાલયવન, કાલ કે પરમદી આવી જ જશે. અને જો અમે બે ભાઈ આની સાથે લડવા જાય કાલયવનની સાથે, તો વાંહેથી જરાસંઘ આવે અને અમારા બધા યાદવ બંધુઓને મારી નાખે ને કાં તો કેદ કરીને નગરમાં લઈ જાય. જરાસંઘ બળવાન છે, એટલે આપણે એવો એવો નવો કિલ્લો બનાવી કે એમાં કોઈ પણ મનુષ્ય માટે પ્રવેશ કરવો અત્યંત કઠિન થઈ જાય. આપણા સ્વજનો, સંબંધીઓ એને બધાને કિલ્લામાં પહોંચાડી દઈ અને પછી યવનનો વધ કરશો, કાલયવનનો. એટલે બલરામજી સાથે આ રીતે વાત કરી અને સમુદ્રની અંદર અડતાલીસ કોષનો વિસ્તાર વાળો એક દુર્ગમ નગર બનાવ્યું. બધી વસ્તુ અદ્ભુત, વિશ્વકર્માએ ખુદે બનાવી દીધું. શિલ્પકળામાં નિવૃત્ત નિપુણ, પોળા રસ્તા ને ચોતરાને સુંદર મજાનું, એમાં તો અનાજ ભરવાનું બધી વસ્તુને, અરે મંદિરો ઉપર આકાશને આંબે ને એવી તો એની શોભા, એની ધજાઓ, એના સોનાના ઉપર કળશ શિખરો, એમાં શું બાકી હોય? દિવ્ય મહેલો. યોગ માયાને બોલાવે છે.
યોગ માયાને કહે છે કે તમે રાતોરાત આ બધા મસ્ત મથુરાવાસી અમારા સ્વજનો છે એને એ નગરીમાં પહોંચાડી દો. આ નગરીનું નામ પાડ્યું દ્વારિકા. એનું એક દ્વાર જ નહોતું, ક્યાં દ્વાર છે કોઈને ખબર જ ન પડે, અંદર જાવું કેવી રીતે? એટલે દ્વાર ક્યાં, દ્વાર ક્યાં એમ બોલતા બોલતા દ્વાર કા થઈ ગયું. દેવરાજ ઇન્દ્રએ ભગવાન કૃષ્ણ માટે પારિજાત વૃક્ષ અને સુધર્મા સભાને મોકલી છે. એ સભા એવી દિવ્ય હતી કે એમાં બેઠેલા મનુષ્યને ભૂખ, તરસ, કોઈ મૃત્યુલોકના ધર્મ સ્પર્શ ન કરી શકે. વરુણદેવે એટલા અનેક શ્વેત ઘોડા મોકલા કે જેનો એક એક કાન છે ને શ્યામ વર્ણનો, શ્યામ વર્ણ એટલે એક કાન કાળો, એવા મોકલા. કુબેરજીએ આઠ નિધિ મોકલી આપી. બીજા બધા લોકપાલો પોતપોતાની વિભૂતિ જે હતી એ ભગવાનને મોકલી આપી. ભગવાને જેને બધી રીધિ સિદ્ધિઓ આપી હતી એ અત્યારે કૃષ્ણ અવતાર લઈને આવ્યા છે, લીલા કરવા આવ્યા છે, એટલે બધી રીધિ સિદ્ધિઓ ભગવાનના ચરણોમાં સમર્પિત કરી દીધી. ભગવાન શ્રી કૃષ્ણ પોતાના બધા સગા સંબંધીઓને અચિંત્ય મહાશક્તિ યોગ માયાથી દ્વારિકામાં પહોંચાડી દે છે અને બાકી રહેલી પ્રજાની રક્ષા માટે બલરામજીને એ મથુરાપુરીમાં રાખે છે. બલરામને કહે છે કે તું અહીં રે મથુરાપુરીમાં, બધા લોકો છે ને એની રક્ષા કરજે. બલરામ કે કેમ? હું એકલો જઈશ લડવા. બલરામ કે એકલો ન જવાય, પ્રજા બધી એમ કે છે તમે એકલા જાઓ થોડા હાલે. તો કે હું અસ્ત્ર શસ્ત્ર કાંઈ લઈને નહીં જાઉં, ખાલી હાથે જવું છે. ખાલી હાથે બારે નીકળે છે. તત્ર યોગ પ્રભાવેણ નીત્વા સર્વજનમ હરિ પ્રજાપાલેન રામેણ કૃષ્ણ મંત્રિત નિર્જગામપુરદ્વારા પદ્મમાલી નિરાયુત. ઇતિ Shrimad Bhagavate મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયાં દશમસ્કંધે ઉત્તરાર્ધે દુર્ગનિવેશનમ નામ પંચાશત્તમોऽધ્યાય. શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.